નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. વડાપ્રધાનની મંત્રીઓને શીખ, વિપક્ષના હુમલાથી ડરશો નહીં. કોંગ્રેસનું 12મું વચન, લોકાયુક્તની કરાશે નિમણૂક. ગાંધીનગરના મેયરે ધારણ કર્યો કેસરીયો. બાપુનગરમાં યોજાઈ જીપીપીની જંગી સભા, મોદી ઉપર બાપાના આકરા પ્રહારો. વુડલેન્ડનું ઓટમ વિન્ટર કલેક્શન લોન્ચ.
આજે અમે મકાન બકાન વેચીને બી જ્યારે અમે બાળકોનું શિક્ષણ આટલું પૂરું કરીશું, પણ એની કોઈ ગેરંટી નથી કે કાલ મારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ છે કે નહીં, એને નોકરી મળશે કે નહીં.
60થી 70 હજાર નાની નાના એકમો જે રોજગારી આપતા હતા એવી ફેક્ટરીઓ ગુજરાતમાં બંધ થઈ ગઈ અને સૌથી મોટી રોજગારી આ નાની નાની ઇન્ડસ્ટ્રીઝ આપતી હતી.
કે મારો પોતાનો બાળક અત્યારે એમકોમ 69% પાસ થઈ ગયો છે. ઘણી બધી એક્ઝામો આપી, હવે નિરાશ થઈ ગયો છે. ગયા અઠવાડિયે ઘર છોડીને જતો રહ્યો, મમ્મી મને સરકારી નોકરી નહીં. હવે મારે સરકારને એક જ સવાલ કરવાનો છે કે અમારા યુવાનોને સરકારી નોકરી ક્યારે મળશે?
તો પૈસા આપીએ તો નોકરી છે, પૈસા ના આપીએ તો નોકરી નથી. તો આ સરકારનો કેવો અન્યાય કહેવાય?
સરકારના શાસનમાં એવું લાગે છે કે ગરીબી નહીં પરંતુ ગરીબો હટી રહ્યા છે.
હવે ગુજરાતની બહેનો એક અવાજે બોલી રહી છે, આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
હવે અમદાવાદના આંગણે ગુજરાત હોર્ટિકલ્ચર એસોસિએશન. દરેક જાતના indoor, outdoor, road side plant વ્યાજબી ભાવે મળશે. સ્થળ: Gujarat Horticulture Association, Panchvati Road, Law Garden, Ahmedabad. રવિવારે પણ શોપિંગની મજા માણી શકશો. Phone number 26446861.
UPA 2ના સૌથી મોટા કેબિનેટ વિસ્તરણ બાદ આજે વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંઘે પહેલીવાર દરેક મંત્રીઓ સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. બેઠકમાં પ્રધાનમંત્રીએ તમામ મંત્રીઓને દર 3 મહિને પોતાના કામની સમીક્ષા કરવા જણાવ્યું છે. બેઠકમાં વડાપ્રધાને પોતાના મંત્રીઓને પોતાના પ્રમુખને 5 એજન્ડા આપવાની વાત કરી છે તથા મંત્રીઓને દરેક પડકારોનો સામનો કરવાની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો છે. સરકારની સામાજિક આર્થિક નીતિઓ અને ઉપલબ્ધિઓને જનતા સમક્ષ લઈ જવાની જરૂરિયાત હોવાનું જણાવ્યું છે.
વડાપ્રધાને મંત્રીઓને વિવાદાસ્પદ નિવેદનો ન આપવા તથા અંદરો અંદરની તકરારથી બચવાની સલાહ આપી છે. સાથે આઈબીની મંજૂરી મળ્યા વગર કામ સોંપવામાં ન આવે તેવી હિમાયત પણ કરી છે. વડાપ્રધાને કડક રૂખ અપનાવતા સંપૂર્ણ મંત્રીમંડળને જણાવ્યું છે કે વિપક્ષના હુમલાઓથી ડરવાની જરૂરિયાત નથી. આ સમય પોતાની પૃષ્ઠભૂમિમાં સુધારો કરવાનો છે. કોંગ્રેસ દ્વારા આજે ગુજરાત પ્રજા વિકાસ દર્શન હેઠળ 12મા મુદ્દાની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અર્જુન મોઢવાડિયા, વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલ, પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ 12મો મુદ્દો જાહેર કરતા જણાવ્યું હતું કે સબ સલામતની ગુલબાંગો પોકારતા મોદીના ગુજરાતમાં બાળકો અને મહિલાઓની કોઈ સલામતી નથી. 10 વર્ષથી લોકાયુક્તની નિમણૂક કરવામાં આવી નથી. આથી કોંગ્રેસ સત્તા ઉપર આવશે તો ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની પારદર્શિતા માટે વ્યવસ્થા કરાશે.
તકેદારી આયોગ જરૂર છે, પણ એ સરકારના નિર્ણયથી ચાલે છે, એને કાયદાનું કોઈ સમર્થન નથી. માત્ર સરકારને અહેવાલ આપીને વાત પૂરી થઈ જાય છે. કોંગ્રેસની સરકાર આવશે તો બીજા રાજ્યોમાં જે રીતે રાજ્ય તકેદારી આયોગ કાનૂન બનાવેલો છે એ જ ધોરણે કાનૂન બનાવાશે અને એ કાનૂન મુજબ તકેદારી આયોગના કમિશનરની નિમણૂક થશે. એમને પણ નિષ્ણાતો અને તપાસનીશ અધિકારીઓની ટીમ અપાશે અને એમણે જે અહેવાલ આપશે એ અહેવાલ વિધાનસભામાં પણ રજૂ થશે. આ લોકાયુક્તનો કાનૂન પણ 1985માં સ્વર્ગસ્થ અમરસિંહભાઈ ચૌધરીની સરકારે પાસ કરાવેલો અને એ કાયદા પ્રમાણે જ્યારે લોકાયુક્તની ટર્મ પૂરી થાય એની પહેલા જ એમની જગ્યાએ નિમણૂક કરવાની પ્રોસિજર શરૂ કરી દેવી જોઈએ, જેથી વચ્ચે જગ્યા ખાલી ન રહે. એની જગ્યાએ 8 વર્ષથી ગુજરાતમાં ભ્રષ્ટાચાર કરવાના પૂરા ઈરાદા સાથે આ નિમણૂક થવા દીધી નથી. અને આજે જે લોકાયુક્તની કચેરી છે એના માટેનું મકાન છે એમાં 8 વર્ષથી જગ્યા ખાલી છે. એને કારણે એક પણ ભ્રષ્ટાચારની, મુખ્યમંત્રીશ્રીના ભ્રષ્ટાચારની એકની પણ તપાસ થઈ નથી. કોંગ્રેસ પક્ષની સરકાર આવશે એટલે 3 અઠવાડિયાની અંદર જ લોકાયુક્તની નિમણૂક કરાશે અને આ લોકાયુક્તની અંદર રાજ્ય સરકાર કોઈ માથું નહીં મારે. રાજ્યના હાઈકોર્ટના ચીફ જસ્ટિસ જે નામ સૂચવશે એને જ લોકાયુક્ત તરીકે નિમણૂક અપાશે અને લોકાયુક્તને પણ એની તપાસ કરવા માટે પૂરા નિષ્ણાતોની ટીમ આપવામાં આવશે.
જેમાં સલામતી, પોલીસ દળને પૂરતું વેતન, પોલીસ દળનું આધુનિકીકરણ કરવામાં આવશે તથા ગુજરાતમાં રોજબરોજ બનતા લૂંટફાટ અને ચીલ ઝડપના ગુનાઓ, બાળકો અને મહિલાઓના અપહરણના બનાવોને ડામવામાં આવશે. કોંગ્રેસ સત્તામાં આવશે તો સૌપ્રથમ લોકાયુક્તની ઝડપી નિમણૂક કરવામાં આવશે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી નજીકમાં છે ત્યારે ભાજપ કોંગ્રેસમાં પક્ષો બદલવાની મોસમ ચાલી રહી છે. કોંગ્રેસ ભાજપ બંને એકબીજાના ગઢમાં ગાબડા પાડવા મેદાને પડ્યા છે. ભાજપે ગઈકાલે ગાંધીનગર મહાનગરપાલિકાના કોંગ્રેસ પક્ષમાં ભડકો કરાવીને મેયર સહિત બે કોર્પોરેટરોને પોતાની પાર્ટીમાં ખેંચી લીધા છે, જેના કારણે ગાંધીનગર મહાનગરપાલિકાના રાજકારણનો તખ્તો પલટાયો છે.
ગુજરાતમાં માન્ય મુખ્યમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીના વડપણ હેઠળ જે સતત સમગ્ર દેશમાં નમૂનારૂપ વિકાસ થઈ રહ્યો છે તે જોતા આજે અમે કોર્પોરેટરો અને અમારા આગેવાનો આ વિકાસ યાત્રામાં જોડાયા છીએ અને ખાસ કરીને ગુજરાતની જનતા અને ગાંધીનગરનું ભલું આ પક્ષ સાથે કામ કરી અને ગાંધીનગરનો વિકાસ થશે એવું મારું સ્પષ્ટ માનવું છે.
ગાંધીનગરના મેયર મહેન્દ્રસિંહ રાણા, કોર્પોરેટર હંસાબેન મોદી અને સુભાષ પાંડવા સત્તાવાર રીતે ભાજપમાં જોડાયા છે. આ ઉપરાંત કોંગ્રેસના પૂર્વ મહામંત્રી કરણસિંહ ચાવડા, ગાંધીનગર જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ જીતેન્દ્રસિંહ ચાવડા પણ ભાજપમાં જોડાયા છે. તમામને આઈ કે જાડેજાએ આવકાર્યા હતા. જોકે તેમ છતાં મહેન્દ્રસિંહ મેયર તરીકે તો ચાલુ જ રહેશે. ગુજરાત પરિવર્તન પાર્ટીની પરિવર્તન યાત્રાનું ગઈકાલે પક્ષ પ્રમુખ કેશુભાઈ પટેલ, આગેવાનો સુરેશ મહેતા અને ગોરધન ઝડફિયાની ઉપસ્થિતિમાં અમદાવાદના બાપુનગરના વિજય ચોકમાં જંગી સભા સાથે સમાપન થયું. કેશુબાપાએ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની ઝાટકણી કાઢતા જણાવ્યું હતું કે જો મોદી દાહોદને મુંબઈ, મોરબીને પેરિસ, ભાવનગરને હોંગકોંગ અને દક્ષિણ ગુજરાતને બ્રાઝિલ બનાવવાના દીવા સપના દેખાડી મતો લેવાની જૂઠી રમત રમે છે. યાત્રા દરમિયાન અભૂતપૂર્વ સફળતા મળી હોવાનું પણ બાપાએ જણાવ્યું હતું. સાથે ગુજરાતમાં પરિવર્તન આવવાનો આત્મવિશ્વાસ બાપાએ વ્યક્ત કર્યો છે. જ્યારે જીપીપીના સિનિયર પ્રદેશ મહામંત્રી સુરેશ મહેતાએ જણાવ્યું હતું કે મોદીના સડકછાપ ભાષણોનો શશી થરૂરે જે જવાબ આપ્યો છે તે લપડાક છે, જનમેદની શાંત વાવાઝોડાનો અહેસાસ કરાવી રહી છે. જ્યારે ઝડફિયાએ જણાવ્યું હતું કે મોદી અત્યાર સુધી ડાયમંડ ઉદ્યોગોને કાવડિયુંએ આપ્યું નથી અને ચૂંટણી ટાણે હવે ડાયમંડ ઉદ્યોગોના કાર્યક્રમોમાં હાજરી આપવા આવે છે.
દેશની અગ્રણી ફૂટવેર અને ફેશન બ્રાન્ડ વુડલેન્ડે અમદાવાદમાં પોતાનો નવો સ્ટોર લોન્ચ કર્યો છે. સાથે વસંત અને શિયાળાની ઋતુ માટે ઓટમ વિન્ટર કલેક્શનની પણ રજૂઆત કરી છે.
वुडलैंड जैसे कि एक आउटडोर ब्रांड है और हम एडवेंचर को प्रमोट करते हैं, तो इस बार भी हमारी जैकेट्स काफ़ी पॉपुलर होती हैं विंटर्स में, तो हमने स्पेशलाइज जैकेट्स बनाई हैं फॉर आउटडोर एडवेंचरस, जिसमें हमने टेक्निकली फैब्रिक्स डाले हैं जो वाटरप्रूफ फैब्रिक्स हैं और मल्टी लेयर्ड जैकेट्स निकाली हैं जिनमें लेयर्स हैं, आप डिफरेंट लेयर्स पहन सकते हैं in different kind of weathers. And these are all seam sealed, जिसकी सील हुई है so that water cannot go inside, but they are still breathable jackets. Similarly, हमने शूज़ एंड बूट्स में ऑल्सो विंटर प्रोडक्ट्स लॉन्च किए हैं।
આ કલેક્શનમાં ભવ્ય, ઇનોવેટિવ અને તમામ રીતે પહેરી શકાય તેવા મલ્ટી યુટિલિટી ગરમ કપડાની વિશાળ રેન્જ છે, જેમાં જેકેટ્સ, સ્વેટ શર્ટ્સ અને સ્વેટરનો પણ સમાવેશ થાય છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.
હું તુલિકા. જ્યારે મેં ગુજરાતમાં ફરી લોકોને મળવાનું શરૂ કર્યું ત્યારે મને કલ્પના પણ નહોતી કે વાસ્તવિક સ્થિતિ આટલી હદે ખરાબ હશે.
કોઈ સુરક્ષિત નથી, મહિલા પણ નથી સુરક્ષિત, બાળકો પણ નથી સુરક્ષિત.
પાણીની વ્યવસ્થા છે મરવા માટેની, એટલે અનાજ તો આપતા જ નથી.
ઉત્સવ કરવો હોય અહીંયા કોઈ દી એક માણસ ગઈ તો
પણ વિકાસ બતાવવો તો જોઈએ ને અમે કે આ વિકાસ અમે કર્યો.
પોસ્ટરો લગાડીને મોટી મોટી વાતો કરે છે, એ ખાલી બોલવાનું જ હોય.
ખેડૂતને કોઈ સવલત મળતી નથી, ખેડૂતને મરવું ફરજિયાત થાય છે.
ખોટા દાવા કરવામાં નિષ્ણાત છે.
ગુજરાતને ખૂબ લૂંટી લીધું, હવે અમે લૂંટાવા નહીં.
10-10 વર્ષ સુધી વિકાસના નામે ફેલાવવામાં આવેલા ભ્રમ પાછળની સચ્ચાઈ હવે સામે આવી ગઈ છે. ગુજરાત હવે જાણી ગયું છે કે આ દુર્દશા માટે જવાબદાર કોણ છે. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
હવે અમદાવાદના આંગણે ગુજરાત હોર્ટિકલ્ચર એસોસિએશન દરેક જાતના indoor, outdoor, road side plant વ્યાજબી ભાવે મળશે. સ્થળ Gujarat horticulture association, Panchvati road, Law Garden, Ahmedabad. રવિવારે પણ શોપિંગની મજા માણી શકશો. Phone number 26446861.